મહેન્દ્ર પટેલ નામના RTI એક્ટિવિસ્ટ દ્વારા સુરતની એક સ્કૂલના સંચાલક પાસેથી રૂપિયા 66 લાખની છેડતીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. 2012માં પ્રવીણે શાળા શરૂ કરવા માટે ગજેરાનો સંપર્ક કર્યો હતો. મહેન્દ્ર પટેલ શાળાની મંજૂરી માટે ખોટા દસ્તાવેજો રજૂ કરી શાળાની મંજૂરી મેળવતો હતો. થોડા વર્ષો પછી મહેન્દ્ર પટેલે દસ્તાવેજોની વિગતો માંગતી RTI દાખલ કરી. સુરતની શાળાના સંચાલક પ્રવીણ ગજેરા પાસેથી 66 લાખની ખંડણીની માંગણી કરવામાં આવી હતી. આ અંગેની તાત્કાલિક ફરિયાદ શિક્ષણ મંત્રીને કરવામાં આવી હતી. શાળા સંચાલકોનો આક્ષેપ છે કે મહેન્દ્ર પટેલે સુરતના અનેક લોકોને છેતર્યા છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
કારણે તમે ચૂપ રહ્યા?
જો સાંભળો, આપણે કોઈ પણ સ્કૂલ ચલાવીએ છીએ, ચલાવવામાં કોઈ પણ અરજી આવે, અમે તો સ્કૂલ જે તે સમયે 2012માં શરૂ કરી હતી હજી, એટલે શિક્ષણની અંદર હજુ સ્કૂલની શરૂઆત હતી અમારી. હવે આજે અમે પરિપક્વ થઈ ગયા છે. આજે કદાચ સ્કૂલ બંધ કરવાનું બી કાલે કોઈ કહી દે, આદેશ આપી દે તો બી અમને ચિંતા નથી, એટલા અમે પરિપક્વ થઈ ચૂક્યા છે. એ જે તે સમયની અંદર એ અમે એવા એવા પીરિયડમાંથી પસાર થતા હતા, અમે પણ શીખતા હતા હજી કંઈ ને કંઈ વસ્તુઓ, જ્યારે પરમિશન લેવાની બી અમને નથી ખબર પડતી, એ સમય દરમિયાન આ બધી ઘટનાઓ થઈ છે.
ઓકે, ચલો.